હું જઈ રહ્યો છું. I am going. હું જઈ રહ્યો હતો. I was going. હું જઈ રહ્યો હોઈશ. I will be going. હું આવી રહ્યો છું. I am coming. હું આવી રહ્યો હતો. I was coming. હું આવી રહ્યો હોઈશ. I will be coming. અત્યારે હાલમાં મારી ક્રિયા ચાલુ છે. હું બોલી રહ્યો છું. I am speaking. હું બોલી રહ્યો હતો. I was speaking. હું બોલી રહ્યો હોઈશ ભવિષ્યમાં. I will be speaking. હું ક્રિકેટ રમી રહ્યો છું. I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો. I was playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ. I will be playing cricket. હું ગાડી ચલાવી રહ્યો છું. આઈ આઈ એમ, જો આઈ એમ ડ્રાઈવ નહીં, I am driving a car. હું ગાડી ચલાવી રહ્યો હતો. I was driving a car. હું ગાડી ચલાવી રહ્યો હોઈશ. I will be driving a car. જે શોર્ટમાં પતાવવું, બહુ એટલે બહુ તબિયત ખરાબ હોવા છતાં પણ તમારા માટે વીડિયો બનાવ્યો છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું ગાઈ રહ્યો છું. I am singing. હું ગાઈ રહ્યો હતો. I was singing. હું ગાઈ રહ્યો હોઈશ. I will be singing. હું લખી રહ્યો છું. I am writing. હું લખી રહ્યો હતો. I was writing. હું લખી રહ્યો હોઈશ. I will be writing. હું વિચારી રહ્યો છું. I am thinking. હું વિચારી રહ્યો હતો. I was thinking. હું વિચારી રહ્યો હોઈશ. I will be thinking. હું મદદ કરી રહ્યો છું. I am helping. હું મદદ કરી રહ્યો હતો. I was helping. હું મદદ કરી રહ્યો હોઈશ. I will be helping. આ તો ખાલી ટ્રેલર છે. તમે ઘરે બેઠા કરોડો વાક્ય બનાવી શકો છો.